માંગરોળ તાલુકાના તરસાડી નગર ખાતે રાજપૂત સમાજ પ્રગતિ મંડળ કોસંબા આયોજિત સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. પિસ્તાલીસમાં જાનકી વિવાહ સમૂહ લગ્ન ઉત્સવમાં અગિયાર જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. અગ્રણી આગેવાનોએ લગ્ન જીવનનો પ્રારંભ કરનાર તમામ અગિયાર નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. રાજપૂત સમાજ પ્રગતિ મંડળ કોસંબા દ્વારા છેલ્લા ચાર દાયકાથી સમાજલક્ષી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સાથે સમાજના પરિવારો ખોટા ખર્ચાથી બચે જેથી સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજની આર્થિક સદ્ધરતા વધે તે માટે રાજપૂત સમાજ પ્રગતિ મંડળ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ચાલુ વર્ષે અગિયાર જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. અગ્રણી આગેવાનો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. કોસંબા તરસાડી રાજપૂત સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ ડૉક્ટર રાજેન્દ્રસિંહ આલોજાના નેતૃત્વ હેઠળ રાજપૂત સમાજ પ્રગતિ મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે સમાજના પરિવારો ખોટા ખર્ચા નહીં કરે અને સમૂહ લગ્ન તરફ વળે તેવી અપીલ પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના તરસાડી નગર ખાતે મહારાણા પ્રતાપ લેક ગાર્ડન ખાતે આ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.